વાત છે. નહીંતર ઘણીવાર પ્રોગ્રામમાં જાય તો વિદ્યાર્થીઓ તો બેઠા બેઠા જ હોય, પણ આટલા બધા વાલી ન હોય. તમને લોકોને એમ થતું હશે કે આ સર શું કરે છે, આ પ્લાસ્ટિક વીણવાનું, એવું થતું હશે ને? છોકરાઓને નહીં પણ વાલીઓ માટે વાત કરું, એવું થાય આ શું કચરા વીણાવે છે એવું થાય ને. પણ આ જે મેં ફરીથી કહું છું કે ગુજરાતમાં ઘણી બધી સ્કૂલોમાં હું જાઉં છું, ઘણી બધી સ્કૂલ એવી એવી સ્કૂલ હોય ને સરસ, એટલું સરસ મોટું બિલ્ડિંગ હોય, સરસ બિલ્ડિંગ હોય, એમાં સરસ મંડાજા કુંડા હોય, પગથિયા ચડો ને એટલે કુંડા હોય, એટલા સરસ કુંડા હોય, એની અંદર છોડ હોય સરસ મજાના પ્લાસ્ટિકના છોડ હોય, અને એની બારી ખોલો એટલે સામે બીજા બિલ્ડિંગ દેખાતા હોય, એને લીલા ઝાડ ક્યાંય ન દેખાતા હોય, બરાબર?
આખો વિડીયો ઉતારવાનો.
આ તમે જે સ્કૂલમાં ભણો છો ને એ આખું ઝાડવાઓથી ભરેલી અને આમ એમને એમ ફ્રેશ થઈ જાય. બીજું એ આમાંથી મને ચશ્માવાળા છોકરાઓ એકેય નથી દેખાતા, એકાદ ટકા કદાચ એક બે દેખાય. જ્યારે શહેરની સ્કૂલમાં જાઓ ને તો પાંચક છોકરાઓ એવા મળે કે જેને ચશ્મા ન હોય. એનું કારણ શું? આવી લીલોતરીવાળી જગ્યા છે. મારા છોકરાના એડમિશન માટે હું રાજકોટમાં બધે ફર્યો ને તો એના આવું બધું રેકોર્ડિંગ ન કરતા, એમાં ફર્યો તો એટલું સરસ મને સમજાયું ને કે આ અમારે ક્લાસરૂમ આવો છે, અમારે આમ છે, અમારે લેટેસ્ટ ઓલું ટીવી છે, એમાં બધા સમજાવે, આટલા વાગ્યા સુધી આમ હોય, ત્યાં બહાર બધે ટૂંકમાં વખાણ જ સાંભળ્યા. અને ફી કેટલી હોય ખબર છે? તમે 10 ધોરણ સુધી ભણો ને ત્યારે જે ફી ભરો ને એટલી તો એની 6 મહિનાની ફી હોય. એટલે હું સરસ સાંભળીને બહાર નીકળી ગયો, મેં કીધું આ આપણું કામ નહીં ભાઈ. એટલે એના કરતાં તમે લોકો ખરેખર નસીબદાર છો કે આવી સરસ સ્કૂલમાં ભણો છો અને તમારે આટલા સારા શિક્ષકો છે, એટલે આવું રસ લઈને આવી જુદી જુદી પ્રવૃત્તિ કરે છે. એ જે સ્કૂલમાં ભણેલા છોકરાઓ છે ને એ સરસ ભણશે ખરા, પણ મારે જે તમને પ્રશ્ન પૂછવા હતા ને, જે તમને વાત કરવી હતી ને, એટલે આ વાત કરું છું કે એમાં બધુંય આવી ગયું. આજે તમે લોકોએ જે રજૂ કર્યું ને એમાં મારે જે વાત કરવાની હતી એમાં બધું આવી ગયું, મારી પાસે બોલવાનું કંઈ રહ્યું જ નહીં. મારે તમને જે પ્લાસ્ટિક વિશે બધી વાત કરવી હતી, એનાથી શું નુકસાન, તો એ તો મને શીખવા મળ્યું ઘણું બધું. આ નાના છોકરાઓથી લઈ અને ઓલા રામુ કાકા અને બધા પાસેથી એટલું બધું એને જુદું જુદું નાટકમાં આવી ગયું કે કાંઈ કરતાં કાંઈ બાકી જ નથી રહ્યું. હા, હવે તમે લોકો શહેરના છોકરા છો અને મારે પ્રશ્ન પૂછવો હોય તો એ રીતે તમે જવાબ દેજો. તમે લોકો સ્કૂલમાં જાઓ તો શું નાસ્તો લઈને જાઓ? અત્યારે નહીં, અહીંયા તો તમે નહીં, આ શહેરમાં ભણતા હો તો શું નાસ્તો લઈને જાઓ? નાસ્તામાં શું લઈ જાઓ? હા, જોશથી બોલો. હા, ભાગના પડીકા, બરોબર. મસ્ત મસ્ત બિસ્કીટ ઓલા ડીમાર્ટમાં મળે ને, એકની હારે એક ફ્રી, એટલે એ બધા લઈને જાય. પછી એને નાસ્તા ખાઈ, પડીકા ખાઓ, પછી પડીકાનું શું કરો? ક્યાં નાખો? ડસ્ટબિનમાં. ઘણા તો ડસ્ટબિનમાં તો તમે લોકો અહીંયા નહીં, તમે શહેરમાં ભણતા હોય તો નીચે ગમે ત્યાં નાખી દો ને. હા, કાં કચરા પેટીમાં નાખે. પછી કચરામાં નાખો, પછી કચરા પેટીમાંથી શું થાય? કચરા પેટીમાંથી ક્યાં જાય?
ક્યાંક તો જાય ને, રિસાયકલ માટે તો નહીં, ત્યાં ક્યાં જાય? હા, ગામની બહાર જ્યાં એક ખાડો હોય ત્યાં ઢગલામાં જાય ને. પછી શું થાય? અહીંયા હવે અહીંયાની વાત કરી, તમારી સ્કૂલ તો આટલી ચોખ્ખી આટલી બધી છે, તમે લોકો અહીંયાથી કચરો નાખો કચરા પેટીમાં, પછી કચરા પેટીમાંથી ક્યાં જાય? અત્યારે તમે લોકો તો આ સરસ બધો આમાં ભેગો કર્યો, બરાબર? આ એક બોટલ મને ખબર છે, મારો છોકરો તમારા જેવડો છે, એ બનાવે છે. 3 મહિનાનું પ્લાસ્ટિક મારા ઘરનું, બધાને ખાસ સમજવા જેવું, પ્લાસ્ટિક 3 મહિનાનું મારા ઘરનો કચરો ભેગો થાય ને ત્યારે આ એક બોટલ બને. એટલે કેટલા કિલો પ્લાસ્ટિક એની અંદર સમાઈ ગયું વિચાર કરી લ્યો. અને આ થોડાક અઠવાડિયા 10 દિવસથી તમે લોકો આખા ગામનું આખું પ્લાસ્ટિક ભેગું કરી અને આટલી બધી બોટલ ભેગી કરી. અને આ બોટલનો ઉપયોગિતા શું છે ખબર છે? તમે કોઈક દિવસ હું સરને વિડીયો મોકલીશ, તમને બતાવશે સ્કૂલમાં. આ એક ઇકો બ્રિક્સ, એનો શબ્દ તમે સાંભળો ને, એટલે એક પ્રકારની ઈંટ છે, પર્યાવરણને નુકસાન કરતી જે વસ્તુ છે એની ઈંટ. તમે ભાવનગરના એક ડૉક્ટર છે તેજસ દોશી, એ ત્યાંના પ્લાસ્ટિક માટે ગ્રાન્ડ એમ્બેસેડર છે. એને ભાવનગરના કોર્પોરેશન સાથે રહી અને એક આખો બગીચો તૈયાર કર્યો છે. એની અંદર આવું મકાન બનાવ્યું છે. આ મકાન આખું છે પ્લાસ્ટિકની આવી બોટલનું બનેલું. પછી આ જે ઝાડની બાજુમાં જે ઓટલો છે ને એમાં ઈંટનો ઉપયોગ કર્યો છે ને, ઈંટની બદલે આવા પ્લાસ્ટિક. આ પ્લાસ્ટિક કેવું, ખાલી બોટલ હોય તો આમ દબાવો તો દબાઈ જાય, આમ ઠસી ઠસીને એની અંદર પ્લાસ્ટિક ભરી દો, પછી આમ દબાવો ને તો દબાય નહીં, ઈંટ જેવું કામ કરે. તો કેટલા બધા કિલો પ્લાસ્ટિક છે એ બહાર એમને એમ કચરામાં વયું જાય, એની અંદર આની અંદર સમાઈ ગયું. અને એને આખી ડિઝાઇનથી આખું આવું આવા ગાર્ડન બનાવ્યા, ઝૂલા, નીચે ચાલવામાં બ્લોકની બદલે આવા પ્લાસ્ટિકના આનો ઉપયોગ કર્યો. તો આનાથી ઘણો બધો ફાયદો થયો. હા, ઘર બનાવીને એ થોડુંક મુશ્કેલી ખરી, કારણ કે આ ક્યારેક આગ લાગે તો એમ જોખમે ખરું, પણ એ જગ્યાએ તો એને એવી ટ્રીટમેન્ટ આપીને એવું કર્યું છે કે એમાં કંઈક સળગાવી ન શકે, સળગે નહીં, નહીતર પ્લાસ્ટિક તો તરત જ સળગે ને, એની બદલે એને ઉપર એવું કેમિકલ લગાવી દીધું છે તો એનાથી એ સળગે નહીં. તો આખો આખો બગીચો બનાવ્યો છે. તમે યુટ્યુબમાં સર્ચ કરશો ને ડૉક્ટર તેજસ જોશી અથવા ભાવનગરનું કોર્પોરેશનનું ઇકો ગાર્ડન, તો આ બધુંય તમને જોવા મળશે. આ પ્લાસ્ટિક છે, હવે બહાર નાખ્યું, બહાર નાખીને કચરામાં ગયું, કચરામાંથી અહીંથી લઈને ક્યાં નાખ્યું તો કે બહાર ખાડામાં નાખ્યું. ખાડામાં થોડાક દિવસ થાય ને એટલે કોક થોડુંક સળગાવે એટલે બધુંય પ્લાસ્ટિક છે એ સળગી જાય, બધોય કચરો સળગી જાય. સળગી જાય એટલે શું થાય? બધું આકાશમાં જાય, ધુવાણો બધો ઉપર જાય. તમે એક શબ્દ સાંભળ્યો હશે ગ્લોબલ વોર્મિંગ. પછી એક તમે પૃથ્વી ઉપર ઓઝોનનો એક લેયર છે એની ઉપર ગાબડું પડ્યું ને આવા બધા નાના મોટા ભારી ધરખમ શબ્દ સાંભળ્યા હશે. બેટા અહીંયા તડકો આવતો હોય ને તો એ બધા ઊભા થઈને અહીંયા આવતા રહ્યો, કાંઈ વાંધો નહીં, હો અહીંયા આવતા રહ્યો, આગળ આવી જાઓ બેટા. સળગાવો તો જે ધુવાણો ઉપર જાય ને તો એ ઓઝોન લેયર ઉપર એ અસર કરે છે.
એટલે અત્યારે તમે જુઓ છો ને, આ આખા છેલ્લા 5-10 વર્ષથી ક્યારે વરસાદ આવે એ નક્કી રહેતું નથી, ક્યારે એટલી બધી ગરમી, ક્યારે શિયાળો, ક્યારે ઉનાળો. પહેલાં તો કેવું હતું, એક નક્કી હતું ક્યારે વાવેતર કરવું, ખબર હોય, વરસાદ આવે પછી તમે બિયારણ છાંટો, બધું પાક થાય. હવે તો પાક એકદમ સરસ થઈ ગયો હોય, તમે 3 મહિના ધ્યાન રાખ્યું હોય ત્યાં એકદમ વરસાદ આવી જાય, એટલે આખી મહેનત પાણીમાં જાય. તો એ આ બધી આ પ્લાસ્ટિક અને જુદા જુદા ઘણા બધા પર્યાવરણના જે પ્રદૂષણ છે એને લીધે થતું હોય છે. તમારા ગામનો કચરો આટલો થયો ને, રાજકોટમાં ખાલી એક સોસાયટી હોય ને એમાં આના કરતાં 10 ગણો કચરો નીકળે. વિચાર કરી લ્યો, રોજ સવારે 5 વાગ્યાથી ઓલું ટીપર વેન એક ગાડી આવે, બધાને ઓલી વિસલ વગાડતા વગાડતા અને ઘરમાંથી બધાનો કચરો ભેગો કરે. એ હજારો ટન કચરો એક શહેરનો એ બધો ભેગો થઈને અહીંયા તમારાથી નજીક નાકરવાડી, નાકરાવાડી શું છે અહીંયા બાજુમાં ઓલું નાકરાવાડી, હા ખબર તો છે બધાને, આખું ડમ્પિંગ સાઇટ છે, બરાબર. એમાં ખાડામાં ભેગું કરે. ચોમાસામાં અહીંયાથી નીકળો તો કેવી હાલત થાય, કેટલી વાસ આવે, બરાબર. આખા ગામનો કચરો છે. એના કરતાં 10 ગણો અમદાવાદમાં રાજકોટ કરતાં, આપણા તમારા કરતાં 10 ગણો રાજકોટમાં, 10 ગણો નહીં એક સોસાયટીમાં, આ 100 ગણો વધારે રાજકોટમાં, એનાથી પાછો 10-20 ગણો વધારે અમદાવાદમાં, એનાથી પાછો વધારે ગણો કેટલા ગણો બોમ્બેમાં. આવા ગામો ગામના કચરા ભેગા થાય એટલે વિચાર કરી લ્યો, આ પ્લાસ્ટિકનું ક્યાંય પણ એનો નિકાલ ન થાય તો શું થાય? આપણે માણસમાં, હિન્દુમાં કોઈ માણસનું મૃત્યુ થાય તો શું કરે? એને અગ્નિદાહ દે ને. પછી મુસલમાનમાં શું કરે? એને દફનાવે. તો દફનાવે તો માટી સાથે શરીર છે એ થોડાક વર્ષોમાં ભળી જાય. એની બદલે તમે પ્લાસ્ટિકને તમે દાટી દો ને, 5 વર્ષ પછી કાઢો ને તો એ પ્લાસ્ટિક એવું ને એવું હોય. એવું કહે છે રિસર્ચ જે કરેલા કે ઝાઝા વર્ષો પછી એ જરાક જરાક ઓલી ફોતરી ફોતરી જેવું થાય, બાકી એનો નાશ નથી થતો. નીચે જમીનમાં પાણી જાતું અટકી જાય. એટલે ખૂબ એટલે ખૂબ નુકસાનકારક છે પ્લાસ્ટિક. એટલે તમે લોકોએ જે અત્યારે આટલું જે કામ કર્યું છે ને એ એટલું જોરદાર કામ કર્યું છે કે પર્યાવરણને નુકસાન માટે નું જે શરૂઆત હોય, તમે લોકો સાયકલ ચલાવતા હો ને, સાયકલ ચલાવતા ચલાવતા બ્રેક મારો પછી શું કરો? ઊભું રહી જાય પછી તમારું પહેલું શું સ્ટેપ હોય? પગ ખોડી દો ને. પગ ન ખોડો તો શું થાય? પડી જવાય ને. તો આ પગ ખોડવાની બાબત છે ને એ આ છે. સાવ નાની વાત છે કે તમે પ્લાસ્ટિકનું આટલું ભેગું કર્યું, એટલું ગજબ, ખૂબ જ સારું કામ કર્યું છે કે સ્કૂલની બહાર, હું ઘણી બધી સ્કૂલમાં જાઉં તો સ્કૂલ એટલી ચોખ્ખી ને એવી સરસ હોય ને, તમારી સ્કૂલ છે એવી જ સરસ હોય, પણ બહાર નીકળો ને એટલે પ્લાસ્ટિકના ઢગલા હોય, એની સ્કૂલ પૂરતી ચોખ્ખી હોય. એની બદલે આ સાહેબે એક સરસ જોરદાર કામ કર્યું છે કે ખાલી સ્કૂલ નહીં પણ આખું ગામ પ્લાસ્ટિક મુક્ત થાય. તો એના માટે છોકરાઓ તો મહેનત કરે છે, વાલીઓએ થોડીક એને ટેકો આપવાનો છે કે તમે લોકો જે સૌથી સરસ મજાના માવા ખાતા હો છો, હે માવા ખાય ને બધાય, તમારા વાલી બધા ખાતા હશે ને? ખાય કે નહીં? હા, ના વાંધો નહીં. કેટલાનો આવે કોઈ કહેશે?
કેટલાનો? 20 રૂપિયાનો. જો આને ખબર છે, લેવા જવાનું કેમ તો નહીં જવાનું હો. 20 રૂપિયાનો ખાય, દિવસના કેટલા ખાતા હશે? 5. એટલે 20 પંચા 100 રૂપિયા થયા એક દિવસના. 100 રૂપિયા. આ જો 10 વાળો સસ્તો હોય છે, લઈ આવે છે. તો 100 રૂપિયા એક દિવસના થાય તો એક મહિનાના કેટલા થાય? હરખું ગણો, હરખું ગણો. 100 રૂપિયા હોય, એક મહિનાના 30 દિવસ હોય ને, 3000 કે 30,000? 3000, 3000. વર્ષના કેટલા થાય? ઓહો, વિચાર કરી લ્યો કેટલા રૂપિયા. ઓમ આપણે એમ કહીએ કે હમણાં બહુ મંદી હાલે છે, પણ રોજના 100 રૂપિયા ફટદેખાને વાપરી લઈને, અને એની અંદર ચૂનો જે આવે ને, એ ચૂનો તમે વર્ષદીનો હિસાબ કરો ને, એ બધો ભેગો કરો ને રોજનો, તો તમારે ઘરમાં આખો ચૂનો કરી શકાય ને એટલો તો ચૂનો આપણે ખાઈ જતા હોય. <laughs> વિચાર કરી લો. અને આ જે પ્લાસ્ટિકનો કચરો જે છે, માવો ખાય બધા એકદમ આમ ઘસતા જ હોય, તમે જુઓ ને, એ ઘસીને પછી એ પ્લાસ્ટિક બહાર નાખે ને અંદરનો જે કચરો છે, પ્લાસ્ટિક તો કચરો છે જ, પણ એની અંદર માવો છે એ પાછો આપણા પેટમાં નાખે. જે તમાકુના પડીકા જુઓ ને, કંપનીવાળા જ અંદર સરસ મજાનો ફોટો આપેલો હોય છે. જોયા છે તમે ફોટા? એ જોવાનું. જે માવો ખા તમારા લોકો માટે છે, તમારે લોકોએ કોઈ દિવસ ભવિષ્યમાં આ બાજુ નહીં વળવાનું, પ્લાસ્ટિક નહીં પણ આ જે પાન માવા ને એવું ખાતા હોય એ કોઈ દિવસ નહીં ખાવાના. ખાવા હોય તો ખૂબ કમાવાનું, કારણ કે એની અંદર ફોટો છે ને, કેન્સર ને એવું થાય તો એ પછી દવા માટે પૈસા જોઈએ ને, એ ઓલા કાર્ડમાં ન થાય પાછું, એમાં ઝાઝા ખર્ચા થાય. તમે જોયું છે કોઈ દિવસ ક્યાંય કોઈ માવાનો પેંડાનું એક પડીકું લઈ આવ્યા, પછી બસમાં બેઠા હોય કે ક્યાંય હોય તો બાજુવાળાને બે પેંડા આપે, એવું જોયું તમે કોઈ દી અજાણ્યાને? હે, ક્યાંય પણ તમે બસમાં બેઠા હોય, બાજુવાળાને તમારી પાસે મસ્તીનું માવાના પેંડા હોય તો એમ બાજુવાળાને દો, હાલનભાઈ લેને એક ખાને, એમ કે કોઈ. પણ માવો ખાતા હોય ને એ આમ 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 ઘસતા ઘસતા બાજુવાળાને દે બે દાણા. જોયું છે ને? એ બે દાણા જિંદગીમાં નહીં લેવાના. એ બે દાણા લ્યો ને એમાંથી જ પછી ટેવ પડે, એટલે એનાથી દૂર રહેવાનું. આ વાત એટલે ભેગી કરું છું કે હારે હારે એ કચરો તો આપણા શરીરમાં જાય છે, પણ પ્લાસ્ટિક છે એ બહાર જ જાય છે. તમે લોકો પડીકા જે લોકો બધા ખાતા હોય, પડીકાની ઉપર કટકી કાપે. હવે દૂધની થેલી ઘણી જગ્યા, તમારે તો દૂધ અહીંયા બધી જગ્યાએ ગાય ને બધું હશે, પણ શહેરમાં શું કરે, દૂધની કોથળીમાં ઉપરને ખૂણો કાપે, એવું કરે ને, એ ખૂણો કાપે ને એ કાપેલો ખૂણાનો હજારો ટન પ્લાસ્ટિક છે એ એમને એમ પડ્યું હોય, એ જમે એનો કંઈ રિસાયકલમાં એટલા કટકા કોણ વીણવા જાય? એવી જ રીતે જે માવો ખાતા હોય એમાં ચૂનાની પડીકી એટલી નાની કોઈ વીણવા ન જાય, તો દૂધની થેલી છે એ રિસાયકલમાં જાય ફરીથી એનો યુઝ કરવા માટે, પણ એ નાની નાની કટકીયું છે એ પણ બહુ નુકસાનકારક છે, એ ખૂબ નડે છે બધું. મારે અમે જ્યાં ચા પીવા જાય ને ત્યાં ચા પી, જે ઓલી કેન્સર થાય એવી ઓલા કપમાં, અમને કીધું ને કેન્સર થાય એવા કપમાં પીને પછી અમે ડસ્ટબિનમાં નાખી દઈએ, એટલે એ ડસ્ટબિન વાળો બધા અહીંયા બાજુમાં ઓકળો છે એમાં ઢગલો કરે.
વોકળોમાં જાય એટલે પાણી બધું જાતા જાતા આગળ જાતા ક્યાંક એવી જગ્યાએ બ્લોક થઈ જાય કે આ પાણી ભરાવો થઈ જાય. પછી આપણે વાંક કાઢીએ કે ભાઈ ઓલા ફલાણા આ લોકો ધ્યાન નથી રાખતા, કોર્પોરેશનવાળા આમ નથી કરતા, પણ આપણે થોડુંક કરવું જોઈએ ને. તો આવી જુદી જુદી પ્લાસ્ટિકને લગતી ઘણી બધી વાત છે. મારા મિત્ર હિતેશભાઈ ઠેઠ ગોંડલથી, કાલે આખી રાત એ લોકો ધારીની બાજુ બહાર હતા, એ સૂતા જ નથી. સવારે 4 વાગે આવ્યા અને 7 વાગે અહીંયાથી નીકળીને અહીંયા આવી ગયા છે. તો એ પણ સરસ બહુ સારું તમને વાત કરશે. તમે લોકો કંઈક ને કંઈક પ્લાસ્ટિકની આવી સરસ વસ્તુ બનાવીને લઈ આવ્યા છો અને પ્લાસ્ટિક વીણું છે, તો તમે લોકો ભવિષ્યમાં એવું ટ્રાય કરજો કે તમારાથી ક્યાંય પ્લાસ્ટિક ફેંકાય નહીં, બરાબર? અહીંયા જે હોય ને અહીંયા રહેતા હોય, અહીંયાથી તમે સિટીમાં ફેરવાઓ ને રાજકોટ બાજુ રહેવા જાઓ તો તમારી ટેવ ભૂલાઈ જાય, તમે પાછો કચરો નાખતા થઈ જાઓ. રાજકોટ જે રહેતા હોય ને એ લોકો વિદેશમાં જાય ને, રાજકોટમાં બહુ ચાલુ ગાડી, ચા મસ્ત કાળા કલરની ગાડી હોય ને આમ દરવાજો ખોલીને પાનની પિચકારી મારે ને, એ જ લોકો પાછા લંડન જાય ને ત્યારે પિચકારી નહીં મારે, કારણ કે દંડ આવે, દંડ થાય. એટલે તમે લોકો રાજકોટ જાઓ તો જો દંડ થવા માંડે તો આ બધું અટકે, દંડ ન થાય તો આપણે ટેવ ઈ વધતી જાય. તો આ ટેવ પડે નહીં એવી તમે ખાસ ધ્યાન રાખજો. આ કાર્યક્રમ માટે મને બોલાવ્યો એ બદલ સ્કૂલનો, આચાર્યશ્રીનો ખૂબ ખૂબ આભાર.